નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે શું કામ કરું છું એ તમને લોકોને દેખાડું છું. જો આપણે આજે દૂધી ચોપું છું. આ દૂધી છે, આ ખારેકના ઝાડની અંદર દૂધી ચોપી છે. જ્યાં આપણે ખાતર નાખ્યું છે એના ઉપર દૂધી ચોપી નાખીએ, કેમ કે અત્યારે ખારેકની અંદર તો કંઈ કામ રહેશે નહીં. એટલે જો આપણે આ જગ્યા ઉપર જો આપણે પાણી ચાલુ કર્યું હતું આજે, તો જ્યાં જ્યાં પાણી આવ્યું છે ત્યાં ત્યાં આપણે દૂધી ચોપી નાખીએ. તો ખાતરની જ્યાં ખાતર નાખ્યું છે એની ઉપર જ દૂધી ચોપી નાખીએ, એટલે ખાતરની જરૂર ન પડે. આપણે ઓર્ગેનિક રાખીએ છીએ એના માટે આપણે આવી રીતે વાવીએ છીએ. તો આપણે દૂધી વાવી નાખીએ ફટાફટ. જો આ દૂધીનું પેકેટ છે, બાકી પેકેટ બીજા ત્યાં પડ્યા છે. બાકી આપણે રસ્તો રાખ્યો છે, અહીંયા કન નથી વાવતા, વચમાં ટ્રેક્ટર લઈ જવા માટે ને લઈ આવવા માટે પાછું આપણે રાખ્યું છે. બાકી આમાં ચોપી નાખું તો ફટાફટ ચોપી નાખું, ચોપીને પછી તમને મળું છું. તો દોસ્તો આપણે એક ભાગ ચોપી નાખ્યો છે, દૂધી એક ભાગ ચોપી નાખ્યો છે. અને અત્યારે હું ગાયોનો ચરો કરવા માટે આવી ગયો છું. તો ગાયોનો ચરો કરી લો. પહેલાં રૂમ પર આવી ગયો છું, પાણી પી લઉં, પાણી પીને પછી ગાયોનો ચરો કરી નાખું. તો દોસ્તો આપણું બધું કામ થઈ ગયું છે. ગાયોનો ચરો પણ આપણે વાઢી લીધો છે, ખાણ પણ પલાળી નાખ્યું છે. તો આપણે અત્યારે જો ગેટની બહાર આવીને ગાયોની રાહ જોઈએ છે. બાકી આ કપાસ જો બાજુવાળાનો ફાટી ગયો છે, જો આમાં દેખાય છે, નીચે નીચે અમુક જગ્યાએ ફાટી ગયો છે, અમુકની ઘણી જગ્યાએ ફાટી ગયો છે કપાસ. જો ત્યાં પણ છે. વાદળ જો કેવું લાગે જોરદાર. હવે આપણે ગાયની રાહ જોઈએ, ગાય આવી જાય પછી દૂધ કાઢીને પછી આપણું કામ થઈ જાય આજનું પૂરું.
તો દોસ્તો આપણે કાલનો બ્લોગ અધૂરો હતો, એના માટે આજનો બ્લોગ આપણે જોઈન્ટ કરી નાખ્યો છે.
જો આપણે દવા છાંટો છે, આ પંપ ભરી લીધો છે. ખારેકની અંદર જે થળિયાની અંદર ખડ છે એ ખડની અંદર દવા છાંટું છું. તો બ્લોગમાં બન્યા રહેજો. બાકી આ ફુવારામાં જો એમને એમ પણ નીકળે છે દવા. તો ફટાફટ આવે ત્યાં જઈએ ખારેકની અંદર. તો દોસ્તો આપણે ખારેકની અંદર આવી ગયા છે ને જો દવા છાંટવાનું ચાલુ કરીએ છીએ. જો આ ખારેક દવા છાંટવાનું ચાલુ કરીએ છીએ. બસ તો જો આવી રીતે દવા છાંટતા આવીએ છીએ. તો હવે હું દવા છાંટી લઉં પછી તમને મળું છું કેટલું છાંટાય છે, કેટલા પંપ થાય છે. તો દોસ્તો આપણે દવા છાંટીને આવી ગયા છીએ, 3 પંપ છાંટ્યા છે. તો હવે જોવાનું એ છે કે કેટલા દિવસમાં ખડ સૂકે છે.